પોરબંદરની લેડી હોસ્પિટલમાં ફર્ટિલિટી સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ આ સેન્ટરમાં મહિનાઓથી દવાની અછત જોવા મળી રહી હતી. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલના તંત્રએ દવા ઉપલબ્ધ કરી છે.
પોરબંદરની લેડી હોસ્પિટલમાં નિસંતાન દંપતી માટે ફર્ટિલિટી સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. આ સેન્ટરમાં અનેક મહિલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે, પરંતુ આ સેન્ટરમાં છેલ્લા ઘણા મહિનાઓથી અમુક દવાઓની અછત જોવા મળી રહી હતી, જે બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં તાજેતરમાં જ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેને લઈને હોસ્પિટલના તંત્રએ આ વિભાગની દવાઓ ઉપલબ્ધ કરી હતી.
પોરબંદરની મહારાણી રૂપાળીબા હોસ્પિટલ ખાતે ફર્ટિલિટી ક્લિનિક શરૂ કરવામાં આવેલ છે. આ ફર્ટિલિટી ક્લિનિકમાં જે ફરજ ઉપરના ગાયનેકોલોજીસ્ટ છે તેમના દ્વારા ફર્ટિલિટી માટેની દવાઓની ડિમાન્ડ આપવામાં આવેલ હતી. એ દવાઓ જે ડિમાન્ડ હતી એ પ્રમાણે મગાવી લેવામાં આવેલી છે. તેથી હવેથી જે કોઈ પણ દર્દીઓ ત્યાં સારવાર લેવા માટે આવશે તેઓને આ દવાઓની લાભ મળી શકશે.
હાલ લેડી હોસ્પિટલમાં ફર્ટિલિટી વિભાગની 5 પ્રકારની દવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.